મહત્વના સમાચારો પર નજર કરીશું. અમદાવાદમાં કબૂતરબાજીના કાંડમાં વધુ એકની ધરપકડ કરવામાં આવી. સોલામાંથી SMCએ એક એજન્ટની ધરપકડ કરી. SMCએ સમીર શેખ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. બનાવટી પાસપોર્ટ દ્વારા લોકોને વિદેશમાં મોકલવામાં આવતા હતા. હૈદરાબાદથી એસએમસીની ટીમે આરોપીની ધરપકડ કરી છે. આરોપી બોબી પટેલનો ભાગીદાર હતો. દિલ્હીમાં પણ એજન્ટ તરીકે તે કાર્યરત હતો. ગેરકાયદે અમેરિકા જતા માણસોના ખોટા ડોક્યુમેન્ટ બનાવતો અને ખોટા ડોક્યુમેન્ટ બનાવી વિઝા કરાવી આપવામાં આવતા. આરોપી અમદાવાદથી દિલ્હી અને દિલ્હીથી યુરોપ મોકલતો હતો. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, SMCએ આરોપીની ધરપકડ કરી છે કબૂતરબાજી કાંડમાં, શું વધુ વિગતો?
જે ખાસ તો તે પ્રકારે કબૂતરબાજી કાંડને લઈને જે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી હતી, તેમાં છેલ્લા ઘણા સમયથી જે વોન્ટેડ જે એજન્ટ હતો તેને પકડવામાં હાલ તેઓને સફળતા મળી છે. આજે આરોપી ભરત ઉર્ફે બોબી પટેલનો આજે ભાગીદાર છે અને આ એજન્ટ હતો ઝાકીર ઉર્ફે રાજુ ઉર્ફે બાબુ શેખ. આ આરોપી દ્વારા જે બનાવટી પાસપોર્ટ ઉભા કરીને જે વિદેશ જનાર જે લોકો છે તેઓને ગેરકાયદેસર રીતના યુરોપ મોકલતો હોવાનું સામે આવ્યું છે. આ જે આરોપી હતો તે બોબી પટેલનો ભાગીદાર પણ છે અને દિલ્હી ખાતે એજન્ટ તરીકે કામ પણ કરતો હતો. જ્યારે કબૂતરબાજીને લઈને જ્યારે એસએમસી દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી હતી, જેમાં મુખ્ય રોલ તરીકે આરોપીનું નામ સામે આવ્યું હતું, જેને લઈને એસએમસી તેની શોધમાં જ હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી પોતે હૈદરાબાદ ખાતે છુપાયો હોવાની માહિતી હતી, જેના આધારે એસએમસીની એક ટીમ હૈદરાબાદ પહોંચી હતી અને આરોપીની હાલ તો ધરપકડ કરવામાં આવી છે. આરોપી અને કેટલા લોકોને આ પ્રકારે ગેરકાયદેસર વિદેશ મોકલ્યા છે અને તેની સાથે સંડોવાયેલા અન્ય એજન્ટો કયા કયા છે તે મુદ્દે વધુ તપાસ હાથ ધરી છે.
જી અનિતા.
જી.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.